સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો બધાય મજામાં છીએ ને આપણી આવે ગા નવા વ્લોગમાં બધાયનું સ્વાગત છે. તો એ આપણી છે ને રૂડીબેનને ઘેર ન્યૂ માલ છાયામાં આવે ગો, તો રૂપલબેનનો કોન્ટેક તમે કરજો. Porbandar રૂપલબેનને ઘેર નવો માલ આવ્યો, તો આપણી માલ બતાવીએ અને ભાવ તાલે થોડી ઘણી ખબર હોય ને એ પ્રમાણે અમે તમને કીધું. તો જો તમે આ માલ જોવો, કેવી સાડીનું કલેક્શન આવ્યું, હાવ ન્યૂ કલેક્શન છે, કાંઈ ન મળે ને એવું કલેક્શન છે. તો આ બીટ કલર છે, બ્રાસોમાં બીટ કલર છે. તો આમાં બ્લાઉઝ પણ છે અને ધરતી બ્લાઉઝ અને પાલવ અમુકમાં આવે, પાલવ અમુકમાં ને થઈ આવતો, એટલે આ બીટ કલરની છે. તો આનો ભાવ છે સાડા ત્રણસોથી પાંચસોની અંદરની રેન્જ છે, સાડા ત્રણસોથી પાંચસોની રેન્જ છે. અને જો કોઈને સાડી લેવી હોય તો રૂપલબેનનો કોન્ટેક કરે અને ભાવતાલ પૂછે લેવાનો, અને વોટ્સએપ નંબર પણ આમાં જે નંબર આપ્યા ને એ વોટ્સએપ નંબર જ છે, તો તમે એનો કોન્ટેક કરજો. તો હું તમને નવું કલેક્શન બતાવે દા. આ છે દુધિયા કલર, જો એકદમ મસ્ત છે, અંદર ઝીણી ઝીણી બુટી છે ની નીચે જરીની લાઇનિંગ છે, બ્રાસો હાડી છે. તો આની ડિમાન્ડ અટાણે બહુ છે બ્રાસાની, કારણ કે બ્રાસો તો પૂરી નથી પડતી, આવે એવી વહી જાય. આ પહેલી વાર બીજી વાર કલેક્શન આપણા પાસે આવ્યું. આ પણ દુધિયા કલર છે, પણ અલગ અલગ ડિઝાઇન છે. આમાં બોર્ડર પણ સરસ છે અને નાનો મોટો લગ્ન પ્રસંગ હોય તો એ પણ તમે પહેરે હગો. જુઓ તમે, એટલે આ રીતે બધી બ્રાસાની હાડી આપણી બતાવી દઈએ. તો કોઈની લેવી હોય ને તો રૂપલબેનનો કોન્ટેક કરજો, વોટ્સએપ નંબર એ જ છે. જો આ ઝીણું લેરિયું પણ છે અને ફ્લાવર છે ને હારી હારી બોર્ડર પટ્ટો છે. તો આપણી નાનકડો મોટો પ્રસંગ હોય તો પણ પહેરે હગીએ. ને આ છે એકદમ સ્મૂથ કાપડમાં, ધોવાતા ખરાબ ન થાય, કાપડની જવાબદારી ફૂલ છે, ગેરંટી સાથે અમે જવાબદારી લઈએ કાપડની. તો આ માલ રહેતો નથી ને એટલે તાત્કાલિક તમે કોન્ટેક કરી લીજો. આ છે ઝેરી લીલી, જો અલગ અલગ ડિઝાઇનની પેટર્ન અલગ અલગ છે. આજે તો બહુ સરસ કલેક્શન છે, આવું કલેક્શન તો ઘારે નથી આવ્યું આપણા પાસે. એટલે આ માલ જોતો હોય તો તાત્કાલિક છાયામાં રૂપલબેનનો કોન્ટેક કરી લીજો. તો તમને બધાય કલર હું બતાવી દઉં. આ છે નેવી બ્લુ જેવી, નેવી બ્લુ, ને આમાંય ફ્લાવર છે. આછો ગ્રેની બ્લુ કલર એની એવો સરસ છે, નાનો એવો સરસ બોર્ડર પટ્ટો છે, બહુ મસ્ત છે. આની જો બોર્ડર કેવી મસ્ત છે, જો તો આ પણ બહુ સરસ છે સાડીઓ. કલરતા એક જોતા એક ભૂલીએ તો આમાં આપણી મન થઈ જાય, પણ આમાં કેટલાક બ્લાઉઝ સીવડાવવા જોવો જોઈએ તમે. તો આ ફ્લાવરમાં છે, એકદમ બોર્ડરવાળી છે. લગ્ન પ્રસંગમાં આપણે કેમ બોર્ડર પહેરીએ, આમ સાદી બોર્ડર, સિમ્પલ બોર્ડર, અને નાના મોટા માણસ બધાય પહેરે હવે એકદમ. ને કાપડમાં તો ફૂલ જવાબદારી છે ને કલેક્શન પણ નવું છે હા એકદમ. તો આ છે રાણી ગુલાબી, આમાંય છે બોર્ડર, આ બોર્ડરવાળી છે. જો આ બોર્ડર જ છે, આપણી લગ્નમાં પહેરી હોય ને તો એ સરસ લાગે, સગાઈ લગ્ન એ રીતે આ સાડી બહુ મસ્ત લાગે. તો તમે આમાં આમાં જોડાયેલ રીજો, તો હું તમને બધુંય કલેક્શન બતાવી દા. આ છે એકદમ રાણી કલર, ફૂલ રાણી કલર છે. આનું બ્લાઉઝ પણ છે અંદર, કારણ કે આ સાડીઓ ખૂબ મોટી આવે, એટલી આ સાડી મોટી આવે ને કે એની વાત પૂછોમાં એટલી બધી મોટી આવે. એટલે તમારે આમાં જે રીતે ઝી કરવું હોય, કોઈ ચણિયા ચોરી છે, કોઈ વન પીસ છે, કોઈની સીવડાવવું હોય તોય પણ આમાંથી સીવાઈ જાય. તો આમાંથી ચોલીનો ચણિયો સીવવો હોય તો બહુ મસ્ત લાગે. જો આ છે જાંબલી કલર, જો કેટલી મસ્ત છે. આની બોર્ડર પટ્ટો પણ એટલો સરસ હેવી છે ને કે આમ તમે વાત ન પૂછો, એટલો સરસ છે. જો ને આમે કૂણો છે ને ધોવાતા ખરાબ ન થાય એવી સરસ છે. આ છે બ્લેકમાં, બ્લેક તને તા બીટ કલર જેવી છે, બ્લેકમાં ને પણ આ છે ને બ્લેક જેવી બીટ કલર જેવી છે, એકદમ જાંબલીની એવી બીટ કલરની છે. તો બહુ મસ્ત કલર છે, એમાં ઝીણી ઝીણી બુટી પણ છે, એનું બ્લાઉઝ પણ જો આ રહ્યું છે. આ તો બહુ પીસ બહુ મસ્ત છે હિનાબેન, ઘણી વાર આવ્યા પીસ આવે જાય આપણા પાસે. જો આ તો જે પેલો વ્યૂ રહે છે ને એ જ લીહે આ હાડી તા એવું સરસ. તાત્કાલિક આનું કોન્ટેક કરે ને તાત્કાલિક કોઈની જોતી હોય તો ઓર્ડર કરજો. આ હાડી આપણી રાખીએ એવું લાગે, બહુ મસ્ત છે. આ છે રાણી ગુલાબી, તો આમાંય ઝીણા ઝીણા બુટ્ટા છે. જો આ રીતે આપેલું છે ને આમાં ઝીણી ઝીણી પટોરા ટાઈપની વેલ છે, તો બહુ મસ્ત છે. તો આ પણ રાણી કલર છે. તો આ રાણી કલર છે, એ આપણી ઓલું બીટ કલરનું હમણાં કોમ્બિનેશન જોયું ને એ જ માયલી છે. જોવો તમે, આ એ માયલી જ છે. જો તો ઘણીવાર અમુક અમુક પીસ બહુ મસ્ત નીકળે જાય, પીસ તો બધાય બહુ સરસ છે. આની અંદર બ્લાઉઝ પણ છે ને આમાં ઝીણી ઝીણી બુટી છે ને આમાં સિલ્કનો ઝીણો એવો પટ્ટો છે, આપણે પ્રસંગ પાત્ર પહેરીએ ને એવો. આ છે એકદમ રાણી કલર.
આ કંઈક બીટ કલર જેવી છે, જો આમાંય બુટી છે. તો આમાં અલગ અલગ કાપડ આવે અને કાપડ તો એટલું પાતળું ને સ્મૂથ છે કે તમે જોવો તો ખ્યાલ આવે. જોવો તમે, એકદમ આછું, હાવ પાતળું, આપણે વજનમાંય ન લાગે એવું સરસ પાતળું છે કાપડ. જુઓ, બહુ મસ્ત છે આ હાડીયું, બધી સરસ છે. તો આપણી તાત્કાલિક રૂપલબેનનો કોન્ટેક કરો વહેલા તે પહેલાં. સાડી તો બે દીએ રહેવાની ને, એટલે તમે તાત્કાલિક છે ને રૂપલબેનના વોટ્સએપમાં નંબર નાખે ને બુક કરાવી લીજો. જો આ છે એકદમ બદામી કલર જેવી છે સાડી, આમાંય બૂટા છે. જો આ છે દુધિયા કલર, એકદમ દુધિયા સરસ. આમાંય બોર્ડર પટ્ટો પણ છે અને ફ્લાવર પ્રિન્ટ જેવી પ્રિન્ટ પણ છે અને કાપડ સ્મૂથ છે એકદમ. તો આ કલેક્શનનું તાત્કાલિક તમે રૂપલબેનની ઓર્ડર કરજો જો કોઈને ગમતું હોય તો. હજે હું તમને બતાવવા, કારણ કે એક વિડીયામાં તો હું નહીં બતાવે હગા, એટલે તમને હું આ કલેક્શન એક વીડિયો બતાવે ને પછી ફરીથી પાછું બીજું બતાવી. જુઓ તમે, બ્લેક એકદમ મસ્ત છે બ્લેક કલર. આ છે બાંધણી, જાંબલી કલરમાં બાંધણી છે, સરસ બાંધણી છે, એકદમ ઉઠાવ આવે આપણી. ને આ છે પટ્ટા એના, આ છે આપણી ફ્લાવર પ્રિન્ટ છે, ઝીણી ઝીણી જરીની બોર્ડર આપેલી છે. નજીકથી જોવો તો તમને ખ્યાલ આવે વેલ વેલ રૂપારી. તો આ જાંબલી કલર છે. આ છે પીચ કલર, બહુ મસ્ત છે પીચ કલર. કલર તો બધાય બહુ સરસ છે. એક આ છે, આ કલરમાં બહુ ખબર નથી પડતી પણ મરૂન કલર છે, એકદમ સરસ મરૂન કલર. તો જો આ કલરને હજે હું તમને આગળના વિડીયામાં બતાવી સાડીઓ એટલું બતાવ્યું ને સાડીઓનો તો ખજાનો છે. તો સારું, તો મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો, બે લાઇક બટન દબાવજો ને આવા Porbandar ના પણ વિડીયા તમને જોવા મળે ને અવારનવાર કોઈ પણના વિડીયા હોય એ તમને જોવા મળે.